અમે વરદાય સિંગ તેલની એક વર્ષની ગેરંટી આપીએ છીએ કે અમારું તેલ એક વર્ષની અંદર જાડું થાય, ફોરું થાય અથવા સ્વાદ બદલાય તો અમે એનું પેમેન્ટ પૂરેપૂરું પરત આપી અને તેલ પાછું લેવા માટે બંધાયા છીએ. એની અમે ગેરંટી આપીએ. અમે 20 નંબરની મગફળીનો ઉપયોગ એટલા માટે કરીએ છીએ કે જે મગફળી છે, 24 નંબર છે, 32 નંબર છે, ક્રાંતિ છે, આ મગફળીના થોડાક દાણા ખાવાથી પણ પેટમાં દુખવાનું, એસિડિટી, આફરો, માથું દુખવાનું આવે લક્ષણો જોવા મળતો હોય છે. જ્યારે 20 નંબરની મગફળીના 100 ગ્રામ દાણા તમે ખાઓ તો પણ આ મગફળીના દાણાથી કોઈ પણ પ્રકારનું શરીરને નુકસાન થતું નથી.
કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને? હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, તેલનો ઉપયોગ તો દરેકના ઘરમાં રોજબરોજ થતો હોય છે, પણ શું તમને ખબર છે કે આ તેલ કેવી રીતના બને છે? આજે હું આવી ગઈ છું વીરપુરમાં વરદાય ધાણીનું તેલની ફેક્ટરીમાં. તો આ મગફળીનું તેલ કેવી રીતના બને છે એ હું તમને આખી પ્રોસેસ સાથે બતાવવાની છું. અહીંયાની ખાસ વાત કરું તો એકદમ નેચરલ અને કોઈ પણ એસેન્સ વગર મગફળીનું તેલ કાઢવામાં આવે છે. તો ચાલો મારી સાથે આખી પ્રોસેસ જોવા માટે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે વરદાય શીંગ તેલની અંદર આવી ગયા છે અને અત્યારે મારી સાથે છે અહીંયાના ઓનર. એમની સાથે આપણે થોડી વાતચીત કરીને વધુ માહિતી મેળવીશું. તો શું નામ છે કાકા તમારું?
મારું નામ જયંતિભાઈ શંકરભાઈ પટેલ.
અચ્છા, તો કાકા તમારી બ્રાન્ડ કયા નામથી ઓળખાય છે?
મારી બ્રાન્ડ વરદાય સિંગ તેલના નામથી ઓળખાય.
અચ્છા.
અમારે કૈલાસ એન્ટરપ્રાઇઝ એનું પ્રોડક્ટ લોન્ચ કરેલું છે.
અચ્છા, તો આ કેવી રીતના બને છે શીંગ તેલ એ આપણે જોવાના છે. તો ચાલો મારી સાથે. પહેલાં તો તમને હું મગફળી બતાવીશ અહીંયાની, જે આપણને કાકા અત્યારે બતાવશે.
અમારું તેલની પ્રોસેસ કઈ છે હું તમને બતાવું, પણ મગફળી કેવી છે, ક્યાંથી લાવીએ હું તમને બતાવું. અમારી બધી મગફળીની પ્રોસેસ.
હા
અમારી આ મગફળી છે, અમે અરવલ્લી, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, પાલનપુરથી મગફળી ખરીદીએ છીએ.
હા.
એ પણ G20 કે જે દેશી મગફળી ગણાય અને ઉચ્ચ ક્વોલિટી, ખૂબ સરસ મગફળી હોય છે. એ મગફળી અમે ખરીદી અને એમાંથી તેલ કાઢીએ છીએ. એટલે આ જે મગફળી છે એ મગફળી ખાવા માટે પણ ખૂબ સરસ હોય છે, એના તેલ માટે પણ.
કાકા, મગફળી તો ઘણી બધી જગ્યાએ મળે છે, પણ એક સવાલ છે કે G20ની જ મગફળી કેમ?
અમે 20 નંબરની મગફળીનો ઉપયોગ એટલા માટે કરીએ છીએ કે 20 નંબરની મગફળી સિવાયની બાકીની જે મગફળી છે, 24 નંબર છે, 32 નંબર છે, ક્રાંતિ છે, આ મગફળીના થોડાક દાણા ખાવાથી પણ પેટમાં દુખવાનું, એસિડિટી, આફરો, માથું દુખવાનું આવે લક્ષણો જોવા મળતો હોય છે. જ્યારે 20 નંબરની મગફળીના 100 ગ્રામ દાણા તમે ખાઓ તો પણ આ મગફળીના દાણાથી કોઈ પણ પ્રકારનું શરીરને નુકસાન થતું નથી. આ સિવાય 20 નંબરની મગફળી વર્ષમાં એક જ વાર પાકે છે, એટલે આ આરોગ્ય માટે પણ સારી છે. 20 નંબરની મગફળી એ ઉત્તમ ક્વોલિટીની મગફળી હોવાથી અમે 20 નંબર સિવાય બીજી કોઈ મગફળીનો ઉપયોગ કરતા નથી. હું હવે તમને બતાવું છું કે મારી મગફળીમાંથી પ્રોસેસ કઈ રીતે તેલ કાઢી શકાય એ બતાવું છું.
અહીંથી હવે આ મગફળી ઉપર જશે અને બહાર થ્રેસરમાંથી ફોલાય અને આના દાણા છૂટા પડી અને બહાર આવશે. ઓપનરથી જે દાણા છે એ દાણા ત્યાંથી સીધા કન્વેયરમાં આવશે અને એક્સપેલરમાં થઈ આ ઘાણીની અંદર આવી અને પિલાણ થઈ. આ તેલ કાચું તેલ અહીંયા પડે છે અને આ પેટીમાં થઈ હવે એ પમ્પિંગ સ્ટેશનમાં જશે અને ત્યાંથી ફિલ્ટર માટેની પ્રોસેસ થશે. અમે આ જે મગફળી નાખી એ જ મગફળીનું પિલાણ થઈ અને આ બહાર ખોર નીકળે છે, પેલી બાજુ તેલ નીકળ્યું અને એ તેલ ખોર સીધો જ કન્વેયરમાં થઈ અને બીજી વખત પ્રક્રિયા થવા માટે ફરી પાછું બાકીનું તેલ નીકળવા માટે બીજા મશીનમાં આવે છે અને એમાંથી જે પશુપાલનમાં ખોરાક તરીકે જાય છે એ પણ ખૂબ સરસ રીતે પાપડી નીકળે છે. બંને મશીનનું તેલ સીધું જ કોઈ પણ વચ્ચેની પ્રક્રિયા સિવાય, કોઈ કેમિકલ નહીં, કોઈ એસેન્સ નહીં, કોઈ પ્રક્રિયા સિવાય સીધું જ ફિલ્ટરની અંદર આવે છે અને ફિલ્ટરની પ્રક્રિયા થાય છે. સર્વપ્રથમ અમારો જે ફિલ્ટર છે એ ફિલ્ટર પણ 18, 24 અને 18નો છે અને એ ફિલ્ટરમાંથી પાસ થઈ આ ફિલ્ટરમાં આવશે. એ આ ડબલ ફિલ્ટર કહેવાય. અને આ જે તેલ છે એ તેલ સંપૂર્ણ ચોખ્ખું, વચ્ચે કોઈ પણ પ્રક્રિયા થતી નથી, કોઈ એસેન્સનો ઉપયોગ થતો નથી, કોઈ કેમિકલનો ઉપયોગ થતો નથી, કોઈ પણ જગ્યાએ ગરમી પણ આપવામાં આવતી નથી, હીટ પણ કરવામાં આવતું નથી અને આખી પ્રોસેસ એક નંબર. અમારું આ વરદાય સિંગ તેલ 100% 20 નંબરની મગફળીમાંથી બનાવેલું શુદ્ધ સિંગ તેલ છે. આ સિંગ તેલની અંદર 0 બેડ કોલેસ્ટ્રોલ છે. હૃદય માટે ખૂબ, સ્વાસ્થ્ય માટે ખૂબ સારું છે. ડાયાબિટીસ માટે પણ ખાવાલાયક તેલ છે અને આ તેલની અંદર દુખાવા માટે, શરીરના દુખાવા માટે પણ ઉત્તમ પ્રકારનું તેલ છે. અમે વરદાય સિંગ તેલની 1 વર્ષની ગેરંટી આપીએ છીએ કે અમારું તેલ 1 વર્ષની અંદર જાડું થાય, ખોરું થાય અથવા સ્વાદ બદલાય તો અમે એનું પેમેન્ટ પૂરેપૂરું પરત આપી અને તેલ પાછું લેવા માટે બંધાયા છીએ, એની અમે ગેરંટી આપીએ. અમારી પાસે 1 લીટરથી મળી 5 લીટર, 15 લીટર, 15 કિલો આમાં અમારું પેકિંગ ઉપલબ્ધ છે. સાથે પ્લાસ્ટિકની અંદર જે જાર છે એ ફૂડ ગ્રેડ પ્લાસ્ટિકનું બનાવેલું છે, ઉચ્ચ કક્ષાનું મટીરિયલ વાપરેલું છે. ડબ્બામાં પણ 15 કિલો અને 15 લીટર, આ ડોલની અંદર પણ 15 કિલો અને 15 લીટરનું પેકિંગ ઉપલબ્ધ છે. જે કોઈને જરૂર હોય તો આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકે છે.